પાલીતાણામાં જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ, બે લોકો ગંભીર રીતે ઘાયલ. પાલીતાણા તાલુકાના જામવાડી ગામ પાસે ગઈકાલે જૂની અદાવતને પગલે મારામારીનો બનાવ બન્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ ચાર શખ્સોએ ભેગા મળી તીક્ષ્ણ હથિયાર વડે બે વ્યક્તિઓ ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં બંને લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પાલીતાણાની સદવિચાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓ સારવાર હેઠળ છે. બંને ઘાયલ શક્તિનગર વિસ્તારમાં રહેતા હોવાનું બહાર આવ્યું છે. હાલ મામલે પાલીતાણા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી તથા વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S B news, Bhavnagar.
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ ખેરાળા.
શું બનાવ બન્યો હતો?
કાંઈ નહીં, હું રજાવળ માંડવડા જતો હતો તો રસ્તામાં રવિભાઈના અને વિનોદભાઈના બેના માણસો આવીને ચાર જણા આવ્યા બોલેરો કેમ્પર લઈને સિલ્વર કલરનું.
હા.
એટલે તરત આવીને સીધા ઉતરીને સીધા મારવા જ મીણા કે વિનોદભાઈએ કીધું હતું કે આ લોકોને આપણે મારવાના છે, વધારે પડતા ડેમમાં દોડાદોડી કરે છે ને આપણને નડે છે. એટલે ઉતરીને સીધા મારવા મીણા. મને આ બે જણાએ પકડી રાખ્યો હતો, સીધી ચાકુ મારી. એટલે હું એને મુકાવીને ભાગી ગયો ને ઓલો ખાલી જ છે કે નહીં મારી યાર, એ દોડવા માંડ્યો એટલે એને પાછળની સાકુ મારી દીધી ત્રણ ચાર જગ્યાએ. ખાલિદને
બંનેને ઈજાઓ બંનેને ઈજાઓ પહોંચી છે.
આ બંનેને ઈજાઓ ભોગી. મને બાર ટકા આવ્યા છે અને ખાલિદને છત્રીસ ટકા આવ્યા છે.